નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
રાજ્યની ગ્રામીણ વિસ્તારની અસ્મિતા જળવાય તે માટે મુખ્યમંત્રી ગ્રામ અસ્મિતા યોજના અમલમાં મૂકવામાં આવી છે, જે અંતર્ગત શ્રેષ્ઠ સરપંચ પુરસ્કાર આપવામાં આવેલ છે. જેમાં જિલ્લા કક્ષાએ શ્રેષ્ઠ સરપંચ તરીકે થરાદ તાલુકાના આશોદર ગામના સરપંચ ચૌધરી તેજીબેન ઈશ્વરભાઈની પસંદગી પામતા રૂપિયા એક લાખનો પુરસ્કાર અર્પણ કરવામાં આવેલ. જ્યારે બનાસકાંઠા જિલ્લામાં ચૌદ તાલુકામાંથી દરેક તાલુકામાં એક એક ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓને રૂપિયા પચીસ હજારનો પુરસ્કાર આપવામાં આવેલ. જેમાં દિયોદર તાલુકામાંથી દિયોદરના સરપંચ કિરણકુમારી ગિરિરાજસિંહને પુરસ્કાર પ્રાપ્ત કરી સન્માનિત કર્યા છે. દિયોદર તાલુકાના અંબાજી આશ્રમ સણાદર મધ્યે વિશ્વકર્મા જયંતિની ભવ્ય ઉજવણી થયેલ. સૌએ મા અંબા તથા વિશ્વકર્મા ભગવાનના દર્શન કરી આશીર્વાદ મેળવેલ. બાદમાં સણાદરના મહંત એક હજાર આઠ શ્રી કૃષ્ણાનંદ બાપુના સમાધિ મંદિર જઈ પૂજ્ય બાપુને વંદના કરેલ. આ પ્રસંગે હવન યોજાયેલ તેમજ પંચાલ સમાજના ચાર પરગણા હિંદવાણી, કાંકરેજી, ડીસાવળ, સામલ પંથકના એકસો એકતાળીસ ગામનો સોળમો સમૂહ લગ્નોત્સવ યોજાયેલ, જેમાં છ નવદંપતીઓ જોડાયેલ. દાતા પરિવારોનું બહુમાન યોજાયેલ. સણાદર આશ્રમના મહંત શ્રી અંકુશગીરી બાપુએ નવદંપતીઓને આશીર્વાદ આપી શુભકામનાઓ પાઠવેલ. આ પ્રસંગે ભોજન પ્રસાદ સૌએ લાભ લીધેલ. ગાંધીનગર ફ્લાઇંગ સ્ક્વોડની બનાસ નદીમાં કાર્યવાહી. કાંકરેજના દુધાસણ નદીમાંથી રેતીનું ખનન કરતા બે હિટાચી મશીન અને સાત ડમ્પરો કર્યા જપ્ત. બે રેતી ભરેલા અને પાંચ ખાલી ડમ્પર સહિત બે હિટાચી મશીન લાગ્યા હતા હાથ. અંદાજિત બે પોઈન્ટ સિત્તેર કરોડનો મુદ્દામાલ જપ્ત કરી શરૂ કરી કાર્યવાહી. બનાસકાંઠા ખાણ ખનીજ વિભાગ ઊંઘતું ઝડપાયું અને ફ્લાઇંગ સ્ક્વોડની રેડ. ડીસાના ઝીરડા પમરુ રોડ પર સર્જાયો અકસ્માત. અજાણ્યા વાહન ચાલકે બાઇકને ટક્કર મારતા સર્જાયો અકસ્માત. અકસ્માતમાં બાઇકમાં સવાર એક વ્યક્તિનું નીપજ્યું મોત, તો અન્ય બે વ્યક્તિઓ ગંભીર રીતે ઘાયલ થતા એકસો આઠ દ્વારા હોસ્પિટલ ખસેડાયા. મળતી માહિતી મુજબ બાઇક પર ત્રણ લોકો હતા સવાર. ડીસા તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ હાથ ધરી તપાસ. અમીરગઢની સરકારી વિનયન કોલેજના એનએસએસ યુનિટ દ્વારા કપાસિયા ગામે સાત દિવસીય વિશેષ વાર્ષિક શિબિરનો પ્રારંભ કરવામાં આવ્યો છે. તારીખ નવથી પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન યોજાનારા આ શિબિરનું ઉદ્ઘાટન સમારોહ પૂજ્ય શિવગીરી મહારાજના આશ્રમ ખાતે યોજાયો હતો. પાલનપુરના રામલીલા મેદાન સ્થિત વિજય હનુમાન સંન્યાસ આશ્રમના મહંત રામેશ્વર આનંદગીરીજી મહારાજને પ્રતિષ્ઠિત મહામંડલેશ્વરની પદવી એનાયત કરવામાં આવી છે. પ્રયાગરાજ ખાતે શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર સ્વામી કલ્યાણાનંદ ગિરિજી મહારાજના માર્ગદર્શન હેઠળ આ ઉચ્ચ પદવી પ્રદાન કરવામાં આવી હતી.
અમીરગઢમાં વન પ્લસ લેબોરેટરી અને બનાસકાંઠા જિલ્લાના એનએસયુઆઈ સંગઠનના મંત્રી સમીરભાઈ તૈલીના સંયુક્ત પ્રયાસથી મોહિની ભવન ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં કુલ એકસો ચોવીસ બોટલ રક્તદાન એકત્રિત કરવામાં આવ્યું હતું, જે આ વિસ્તારમાં માનવતાની મિસાલ બની રહ્યું છે. પ્રમોશન, પ્રોબેશન અને ખોટી ફરિયાદો સહિતના મુદ્દે આરટીઓના ટેકનિકલ ઓફિસર આંદોલન કરી રહ્યા છે. સોમવારે પાલનપુર આરટીઓના સો કર્મચારી ફરજ પર લોગિન નહીં કરી કામગીરીથી અળગા રહ્યા હતા, જેને લઈ અમદાવાદ, સુઈગામ, રાજસ્થાનથી આવેલા અરજદારોને ધક્કો પડ્યો હતો. કર્મચારીઓ આજે પણ એક દિવસીય સીએલ ઉપર છે. જો માંગણી નહીં સંતોષાય તો પંદર ફેબ્રુઆરીએ માસ સીએલ પર ઉતરશે. પાટણ શહેરમાં આગામી તેર ફેબ્રુઆરી ગુરુવારે સબે બરાતનો પવિત્ર તહેવાર આવી રહ્યો છે. આ પ્રસંગે મુસ્લિમ સમાજના લોકો પોતાના સ્વજનોની કબર પર ફૂલ ચડાવવા અને ફાતિયા પઢવા માટે કબ્રસ્તાન જતા હોય છે. આ સંદર્ભે શહેરના વિવિધ કબ્રસ્તાનમાં બંધ પડેલી સ્ટ્રીટ લાઇટ ચાલુ કરવા માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના માઇનોરિટી ડિપાર્ટમેન્ટના આગેવાનો દ્વારા પાલિકા ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી છે. વડોદરા જિલ્લાની કરજણ નગરપાલિકા સહિતની રાજ્યની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ સોળ ફેબ્રુઆરીએ યોજાવાની છે. ભાજપ સહિતના રાજકીય પક્ષો પૂરા જોશમાં પ્રચાર કરી રહ્યા છે. કરજણ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી માટે વોર્ડ નંબર સાતમાં પ્રચાર દરમિયાન વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલ સભા સ્થળે સ્ટેજ પરથી જ મતદારોને ધમકી આપતા હોવાનો વિડીયો વાયરલ થતા ચકચાર મચી ગયો છે. સતીશ પટેલે કહ્યું હતું કે ભાજપના ચારેય ઉમેદવારોને જીતાડશો તો એકે મકાન તૂટવા નહીં દઉં, જો દગો કર્યો તો એકેને રાખવા પણ નહીં દઉં.